अयोध्यापुरम तीर्थ प्रेरक परम पूज्य आचार्य भगवान बंधु बेलडी जी हेमचंद्र सागर सुरेश्वर जी महाराज एम शिष्य रत्न परम पूज्य कन्यास युवा साहित्य सर्जक शतावधान शिक्षा दाता श्री तारक चंद्र सागर जी महाराज एम निष्णा जैन धर्म जे चातुर्मास શ્રી જૈન દર્શન ઉપાસક સંઘ પેલેસના મુકામે ચાલી રહ્યું છે એ અંતર્ગત એક અનુષ્ઠાન એક શિબિર એનું આયોજન કરેલું કે જે શિબિરની અંદર સંઘના જ દીકરા દીકરીઓ લગભગ કુલ મળીને એકસો પાસઠ થી એકસો સિત્તેર જેટલા દીકરા દીકરીઓને મહાત્માશ્રીએ ગુરુ ભગવંતે સતાવધાન શિક્ષા એનું દાન કર્યું સતાવધાન એટલે સો અલગ અલગ વસ્તુઓને એક જ સાથે યાદ રાખવા માટેની એક અદભુત ચેલેન્જ એક અદ્ભુત અભ્યાસ એક પ્રેક્ટિસ ગુરુ ભગવંતે કરાવી એમાંથી લગભગ મોટા ભાગના દીકરા દીકરીઓ આ વિદ્યાને આ પ્રયોગને સફળતાપૂર્વક પાર પામી શકે અને એમાંથી સિલેક્ટ કરેલા ચાર દીકરા દીકરીઓ જેમનું પરફોર્મન્સ એકદમ સારું તેમનું કોન્ફિડન્સ લેવલ એકદમ સારું અને જે બહુ જ સારી રીતે અને બધાની વચ્ચે પણ કરી શકે તેમ છે એવા ચાર દીકરા દીકરીઓનો પ્રોગ્રામ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ ટાઉન મુકાલ ટાઉન હોલ મુકામે થવા જઈ રહ્યો છે અને એમાં જામનગરમાં બિરાજમાન બધા જ વ્યક્તિઓને આવવાની છૂટ રહેશે જામનગરમાંથી બધા જ વ્યક્તિઓ ત્યાં આવી શકશે એ બધા જ વ્યક્તિઓમાંથી કોઈ પણ વ્યક્તિ કઈ પણ વસ્તુ બોલી શકશે પૂછી શકશે અને એક સાથે દોઢ કલાક સુધી એ દીકરા દીકરીઓ બેસશે દોઢ કલાકમાં કન્ટિન્યુઅસ ઓડિયન્સમાંથી માત્ર પૂછવામાં જ આવશે વચ્ચે કોઈ ડિસ્ટર્બન્સ નહીં થાય કશું જ નહીં થાય અને જેવું ઓડિયન્સ તો બોલવાનું પૂરું થશે ત્યારબાદ એ દીકરા દીકરીઓ એ સો એ સો વસ્તુને એક જ સાથે સિક્વન્સની અંદર બોલીને ઓન ધ સ્પોટ સંભળાવશે અને એની પદ્ધતિ સંભળાવવાની એવી રહેશે કે 1 ટુ 100 પણ એ દીકરા દીકરીઓ બોલી શકશે 100 ટુ 1 પણ એ દીકરા દીકરીઓ બોલી શકશે તમે વચ્ચેથી કઈ પણ નંબરિંગ પૂછશો કે 53 નું કયું હતું 67 નું કયું હતું 93 મી કયું હતું આ બધું જ કે દીકરા દિકરીઓ બોલી શકશે તો ખાસ આ વસ્તુને જોવા માટે આપણા દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે અને આત્મશક્તિ એ શું કરી શકે છે એને માણવા માટે આમાં આવવાનું ધ્યાન રાખશું